ના ના, આમાં અગરબત્તીઓ ભરાવાની હતી. આ તુલસીમાં ભરાવાની કે આમાં ભરાવાની? ડોશીને કોક કહીએ ને એટલે પછી વળગા કૂતરીની જેમ. ડોશી ઓછી નહીં, ઓછી નહીં. આ બજારમાં જઈએ તો એવી શાંતિ લાગે ને ઘરમાં કે જાણે કોઈ સહજ નહીં. કંટાળો લવડાઈ દે. ગમે એવું કામ કરો તો એનો કંકા જ નહીં જતો.
ઓ શું કરો જ, શું કરો જ?
આ તમે ચો જ્યાં તા આવવાના એમ કેજો. ના ના, તે ઘેર આવવાનું તો ખબર જ નહીં પડતી.
હું કહેવાનું તને કે, હું કહેવાનું કે કઈ રહ્યા? આ કંકા ના કરતા હોય ને તો આ બધું ના વાગે.
કોઈ કેવું ને હું થયું?
હું થયું તે
હા, હું વગાડી ના બતાવજો.
ભૂઈ પડ્યો.
તે પણ જોઈને નહીં ચલાતું, તમારે જોઈને નહીં ચલાતું.
હું જોઈને ચાલા કંકા ના કરે તાને ઘરમાં કંકા ના હારો.
બતાવો. હું ચો કંકા કરું? તમારી માં છે ને કંકાવાળી.
માં ને માં ઢેચણ વેચણ સોલાઈ ગયો બધો.
હા હા, તે કઈ રીતે થયું
આમાં જે રીતે થયું એ રીતે થયું, વાત કરી સીધે
બતાવો તો ખરી. આમ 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 બતાવો તો ખરી. તે દવાખાને ના જવાય?
નહીં ખોલું, રવા દે.
દવાખાને નહીં ના.
ઓ દવા લઈને આયા અને આ સુધરો લગન, આમાં સુધરો. આ આખા ગામમાં વાતો થઈ છે કે હાહુઓના ઝઘડા, તમારા હાહુઓના ઝઘડા.
જો હું કોઈ તમારે આ એક તો એક્સિડન્ટ કરીને હું કોઈ વધારે પડતું બોલતી ને, તમારી માં જ એવી છે ઝઘડારી. આમ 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 કોઈ વાતે પોકાતું નહીં ને ડોશીના.
તું એ વિશું તને એ વિશે ને તું એ વિશું, બે બે એક થી એક ચર્યા તો છો.
હા હા, હું એવી છું. મારા જેવી તો વહુ કોઈ ના મળે. ના ના, તમારી માને કહેતા હોય તો જીબડી કાબુમાં રાખ.
હવે પણ એના હતા અન્ન કજ્જા ચાલુ જ છે તમારા નોમના.
એ તમારી માના, મારા નહીં. ઓવા શીખ હવે બજારમાં જઈએ બાપા જોડે.
અને ચો જઈએ બજારમાં જઈએ તે શાંતિ રાખતો હોય તો આ બધું ના થાય.
લો પીવો પાણી.
નહીં પીવું લે
એ પાણી હું છે નહીં પીવું તે સારું તો આરામ કરો.
તાન
હવે શીખર આવતા જશે ચારના હવારના જ્યાં પાછા એ તો ગોટા ને બોટા ખાઈને આવશે કે ડોશી તમારી
આટલું પેલું ના રાખે, વેન ના રાખે, એમાં જ હરખાઈ નહીં આવતી.
રાખે. તમારી માં રાખે ને એટલે હું રાખે. તમારી માં મને સારી રીતના રાખે તો હું રહું કે આવડા વહુને આ બાજુમાં પેલા કાંતામાં છે એની વહુને જેવું રાખે હ.
સારી રીતે રાખો તો
આમ આમ વહુ વાસણ કરતા કે લાય.
તેરા રોયસી વીતા ના
એટલે અમે નહીં રહેતા. માના ઉપરાણા લેવાનું બંધ કરો, બંધ કરો.
તાન હું
માથી તો બાપાએ બચારા કંટાળી જાય. તમને ઘરમાં રહો એટલે ખબર પડે તમારી માં ચેવી આ ઘરમાં રહો ખબર પડે.
અને જો વાગે નહીં બોડામ.
તમને ક્યારથી મારી પડી થવા લાગી?
આ દહીંનું એકલું લીધું તે કરિયાણું બરિયાણું ના લેવાય, તમને ખબર ના પડે?
પણ કરવ્યાનું તો હજુ તો પંદર દાડા ચાલે એવું પડ્યું છે. ના ના, એ એ તો પેલા પૂરું કરો. ના ના,
હા, તમે તો બસ કોક કહીએ એટલે કે મારા પૈસા વપરાઈ જાય, પૈસા વપરાઈ જાય. ઘરમાં જે જોતું હોય તો જોવા તો ખરા કે ના જોવા?
તારો રોજનો આ કંકા તું બંધ કર ના.
બસ હવે કંકાયો તમાર તો. હું બહુ હાચું કહું એટલે કંકાળ તો મને તો આવી જાય છે મોઢા કોઈ કહીએ એટલે.
પણ આપણે હજુ પંદર દાડા નીકળી જાય એવું કરિયાણું પડ્યું છે અને તો પોચ પછી કોકના લીધા હતા હાલવાના ના હોય એ ઓછા ના થાય. ના ના
બસ ઘરમાં તો કશું જોવાનું જ નહીં, પોચ પછી નહીં જવાનો કરો તમને તો.
અને તારા તો બસ ઘેરે કંકા તો જીએ તોય કંકા, બસ આખો દાડ.
ડોહા તમે કહી દઉં, બધા મારા બોલવાનું નહીં, તમે કહી દઉં. ઘરમાં જે જોતું તો જોવા કે તમને ના જોવા, લોકો તો પૈસા બાપા કરવાનું.
હવે માપનું બોલ, માપનું બોલ, પેલો શકરીમાં હોભરી છે.
વાહ તો કરો હતે.
ના ના
ચકરીમાં હોબરી, મંગુભાઈ હોબરી, બધાય હોબરી. હાચું કેવું કોઈ મેં નહીં સી.
હવે ઘેર જાય એટલે પાછી પેલી બહેરીને પાછી ચપ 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 આખો દાડ.
હવે હેડશો ચાપ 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 ચાપ.
હમ ખબર હવે ઘેર જઈને પછી કંકા ના કરતી પાછી. ના ના
બસ હું તો કંકા જ કરું છું. ઘેર બેઠા પછી હું તો કોઈ કામ ધંધો કરતી જ નહીં, તો એ બધું કોમ કરો હો.
આ તારી જીબડી આમ કેટલી લોબી કરશે. ના ના
હવે હેડશો ને કમળ આ દાયનો માથા મેલે હમણાં.
ના ના ઘેર જઈએ તો બસ આખો દાર ઈવાન હમણું ચાલુ ચાલુ.
ઓબા હું જોઈ રહી એમ બલેડા પઠા ઉતરા કામ ખબર નહીં પડતી.
પણ ધીમે બોલો કા,
ધીમે બોલજે તે તો મને તો સંભળાય છે પાછું. જો કે આ ખાતો હોય તો ખેપડિયો નારો.
વભર આવી વહુ તો તોય મળશે નહીં. આ વહુ તો હારી છે. તું શું લે ઘોઘરા કાટ કાટ કરી છે?
ઓવા વહુ તો જેટલો છે ને એટલો તો ફિલ્મ છે ઓવા તો તમને ખબર નહીં ડોહા.
ના
એ તો બૈરોની વાત બૈરો જ જોવાની. આ જોજો જે બધી જામ
વધારે પડતું ના બોલો. બાપા છે એટલે હું બોલતી નહીં કોઈ. ના ના તે
આ એ ખબર નહીં પડતી કે બાપો થાકીને પોણી પાઈ પાયું.
ઘરમાં આયા એટલે ચાલુ તમારા નોમના કજિયા ચાલુ
અરે અરે બચ્ચા
હું કજે જ કરું, હું કજે જ કરું. વાહ
કરો છો કે નવાઈ કરો કરો છો કજિયા.
ના ભાઈ કરો ને તો ડોહા સમજાઈ દેજો તમારે કે વહુને કહી દઉં તો કે મારે જો બુંડી નહીં બનતા.
આ બે કલાક નો બે બે કલાક નહોતા ને આજુબાજુ વાળા પૂછતા હતા આટલી બધી શાંતિ કેમ હો?
પણ શાંતિ તો રાખો. હું બે જણો બસ આખો દાર બસ બસ કરો, શાંતિ રાખો. આજે
તમારે કશું કહેવાતું નહીં વહુના. એ મારે તો હમું છે બોલી જ જાય. કાલે ઉઠીને ગળા પોતે દબાઈ દેશે તો.
બોલા બોલા બોલા. અત્યાર સુધી નહોતા બોલતા, અત્યાર સુધી નહોતા બોલતા, પણ તમે જ મને બોલતી કરી. હા, તમે જ બોલતી કરી.
સારું બેટા તું જજે.
આ ઘરમાં ઘુસ્યા ને તમારા નોમની ચાલુ થઈ જાય. આ તમે કંકા કરો ને એમાં તમારો છોકરો એક્સપિરિયન્સ કરીને આવ્યો હો.
અને હા હા ચલ અને ચો જો
આ બધું સોલીને આયા. તમારા કંકાના લીધે મારા ધણીને હું ખોઈ બે કોક દિવસ.
શું થયું તે પણ
આ તો પોપટ ચો જો
શું જ્યાં તો ઊંઘ્યા,
તો જોઈ રહ્યો પોપટ
એવું
ઓ ઊંઘ્યા.
તો જ પોપટ લે તો લે. આ તમે મારા છોકરાનો જીવ લઈ બેસો. ઓવે તમે તો કેટલી વખત સમજાયો કે મારા છોકરાનો તમે જીવ લેશો, તને શાંતિ થશે તમારે. તમારે ઉઠે
તમે લેશો તમે, હું નહીં. તમારો કંકા રોજ હવાર પડે, તમારા નામનો કંકા હોય છે, તમારા નામનો.
દાતાનો જ મારો છોકરા તમે જીવ તો નહીં છોડતા. તમે રોડી લે વચ્ચે મારો છોકરા ખોઈ નાખ્યો. ઓવે અરે હું તો બેટા પોપટ
અમા દુખાર છે અમારે વાદ્યો તાના.
હું શું બોલે?
ઓ તો ક્યાં તો ખરા પણ
પણ
પણ બંધ કરને જીબડો તારો. ના આ તમારા કંકાના કંકાના કારણે ભૂલ પડ્યો આખો દાર. હું હવાર પણ બે દાડો કંકા મોડો હ.
પણ પણ અરે બંધ કર કે.
અરે ના આયો છે.
પણ બેટા શાંતિથી હેડ આપડે એમ સાથી તો.
શાંતિ ગયા તારા બાપા હવાર પર અરે નીકળે ને ઘેરથી એટલે ઓણું ચાલુ થઈ જાય તાગરથી ના.
એ તમારી માં, તમારી માનું મોઢું બંધ રહે એક મિનિટ.
તમાર તને ચો શું મોટું છે તારું જોજો તમે કે હા ભાઈ બોલ બોલ કરે છે માં ડોશી.
તમારે રાખવી તો રાખો ને કે અમે નોખું લઈ લઈએ. રહીશું પેલા ઝૂંપડામાં.
અલ્યા બાપા બસા બંધ કરો કે આ તમારો કંકા મેલા હિમા નિમા છોકરો ખાઈ બેસ્યું. ના ના હું રોજ આ તાગર દીના મોઢે છો તમે.
હા ને હું
આ મને દવા કર લે.
આય બંધ નહીં કરતી, આય લગાડે બંધ નહીં કરતી.
મને કોઈ કહેશો ના, તમારી માને કોઈ જે કહેવું હોય, હું કોઈ બોલતી નહીં.
જો જોયું બેટા, જોયું તો એ જો તો ખરા ખાલી મોઢામાં.
તું જા, તું જજે ઘરમાં જજે ઉપર.
બેટા બેટા કહીને તો જેવા લાડે કોઈ બને બેટા.
આ ઘરમાં ઘરમાં ખાલી તો મારું ઘર તમે ફેરાયું હો, બે જણો ભેગો થઈ ઓવા.
આમ તું જા નથી. ના ના
લગાડે પૂછતો નહીં કે જેટલું વાજ્યું ને એટલા આમ તો કજ્જો ચાલુ.
ના ના એટલે હમાચાર હાલ ચાલ પૂછો. આ તો આયો બે જણા મંદિર પર.
આ તો રહી ગયા, વધારે નહીં વાજ્યું. દાદા
એ હું રોજ આ તારી માને રોજ કહું છું કંકા ના હારું.
અને શાક સુધાર નાખજો.
હમ જો પાછી એ બંધ કરો.
ઉધા નગર માં ઓલે ખાતે જ રવા દે, નકર જવા દે બાર તો હલો બોહલો ઓવા.
એટલે તું સાકેની સુધારી આપો.
જો
લે અલે હમ તું બે તું બેજો.
ફોન ફોન કરો જો જો હું બેહું તો.
લે જફો લે લે લે
તું મારે આવું થઈને કે હું તને બહુ થઈને આવ્યો હું.
નવાઈ કરી તમે લઈને આ લઈને આ ત્યારે હું આવ્યું.
હવે જીબરો ઓછો કાઢો, જીબરો ઓછો કાઢો તમે.
તમે ઓછો કરો કે અમે વાતો થઈ જશે.
એ બાપા, પિક્ચર ચાલુ થયું.
કોને હું જોઉં શું કાઢો તમે?
તું જો ખર, પિક્ચર ચાલુ થઈ ગયું.
ના ના, તમારી લાંબુ લાંબુ બોલ બોલ કરતા આવડી ગયો.
ઓહો,
ફોન તો ઉઠ્યા તો ઉઠ્યા ખાટલા ચાલુ જ હોય છે.
હા, તમે તો
હા, હું આવનો ઝઘડો બંધ થાય જ નહીં કદી હોવાન તો.
ઉઠ્યા તો અહીં દાતરા દી હું કરી યાર બે જણ
રાતે થિયેટરમાં પિક્ચર જો આઠ થી બાર અને એકને સાત થી સવારથી ને તે આખો દાડો ત્રણ વાગ્યા સુધી
ચાલુ ને ચાલુ જ હોય નહીં.
તમે તો કાઢે જેવો હે, કાળા ભરતે કાઢે જેવો હે તમે તો
આપો ટાઈમ જ જાય. આખો દાડો
હા, કાઢી મેલો લાવો કા કાઢવા લાયા
ઓવા.
આપણો આખો દાડો ટાઈમ જતો રહે, આખો દાડો
તા.
શિખર સોય તને તારું છોકરું.
જોયા ને જોયા એમ ટીવી. જો તો ખરા હું પિક્ચર ચાલુ.
બાપા અંદર તો મારે નકર નહીં મજા આવે.
હા સાચી છે, પણ ઓહન તો શું ખબર, પેલા બે ઘેર હોય ને ચાલુ હોન બે મજા આવી જાય.
વાત સાચી, પણ જો તો ખરા હું પિક્ચર ચાલુ હે.
હા લે, ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો.
ઓહો, ચો બાકી હે.
લેતી જા. તમે આગળ જાઓ હોય ને તમારે
અંદર જાઓ બાપા, નકર નહીં મજા આવે.
લે જફો લે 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 જફો અલે
ના ના.
શું છોકરા
હેલો
લે જફો લે
તમે આગળ જાઓ. અને હું ચોટવાની વાતો કરું છું ઓવા.
આમ રાખતા
હાવ હાવ.
પણ આ છોકરા પેલા ચેલ્લેન છોરી જો અને એની વહુ જુઓ
અલે ચેલ હમ
પેલી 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 શીંગડીની હાહુ જો,
કેવી છે.
બેટા તો ઊભી રાખ.
તમાર જેવી નહીં કચિયારી.
અને આ તો જો આજકાલ
અરે બંધ કે નકા હમણાં એક.
વહુને રાખતા આવડી હા.
મારી માં મમ્મા થઈ ગઈ ઓવા.
ના ના ગઈડી જાય હૈડી જાય છે. અને આ પેલા છોકરાનું વિચાર ના, છોકરો વગાડી ના આવ્યો છે એનું તો વિચારો. ના ના બસ બે જણા મંડી પર ચપ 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 આખો દાડો.
આ આજે ના હવારથી ઉઠી
અરે ના ના આખો દાડો બસ બસ બસ.
તાતારે નહીં કરતો ચાલુ પડી જઈ હવારે ઉઠી
તમે તમે તમે
ના ના હું હું આખો
ઓવા.
હું મોડી સા બધું
દાડો ઉઠ્યા તઈ હલે હવાના પર.
આ જુઓ ને આ છે.
ના ના અલે મારો આ રોજ આ રોજ મારો મોઢો છું.
અરે ફુલાબા, તમારે તો રોજ ઉઠ્યા તો અમારે રોજ જોવાના આ બધા તમારા.
હું બાગ બાગ કરો આખો દાડો.
પણ સાચું કેજો બા, કુનો વાંક હોય છે જે હોય સાચું કહો.
આમાં બેના આવા સરખા એવું કરીએ અમે, કનો હક કાઢવાનો મારતો?
ઈવોનો જ વાંક હોય છે. હું કોઈ કિશન ત્યારે ખબર હે કે હું કોઈ બોલતી હતી, જેટલું બોલતા હતા મને કિશન જોઈ રહ્યો હતો.
બોલ બોલો છે તો ખરા રે
આ મારી આબરૂ કટાય, તું મારી આબરૂ કટાય.
બા, પણ ઓછું બોલતો હોય તો
ગામમાંથી લોકો જોવા આવ્યા, જોવા.
બાપા.
તમારે બા ઓને આબરૂ કાઢી છે આપણે કેવો
તમે આબરૂ રાખી ચોકણ.
ગુલાબા, ગામમાં નિવેદ હોય ને તો આ બે જણને જ મોકલાય, ડીજે ની જરૂર નહીં.
આખી રોટલો ખાતા તો ખાવા નહીં દેતો.
હા
તું તો તું ઘેર જા, ઘેર જા, મેં ના કમરો દોત
જો જો જો
જો, હા, અમારો
દૂધ પડી જશે.
હોભરી લો, હોભરી લો, તમારા લીધે લોકો
હમી થાય છે. હું છોડાવવા આવવાનું
હાય
હું કહી જાય છે. હોભરી લો.
પણ સાચી વાત છે, તમારો અવાજ કેવો હ ત્યાં બા આમાં સંભળાય.
પેલો તો કાળીમાં તમારો અવાજ.
બંધ થોડો હા, તમારે નકર નાના મોટા બોલો ચપ ચપ
જો
અરે તમે બાગવાન મેલો બોલો,
બોલાઈ જશે મારે. ઓબા
આમાં તો
છોકરાને મારે જવું પડશે, લઈને જવું પડશે દવાખાન.
ઈમન ઈમન તો પેલા છોકરાને વગાડ્યું કાલ, બાઈક લઈને ભૂઈ પડ્યો.
અને આ તમે બાપ ભૂલી જાઓ કુ બાપા,
કાલ નહીં આજ.
હું મળા ઉંમર થઈ ગઈ.
એને પાંચસો વખત કીધું લે જોઈ હેર જોઈ હેર, પણ મારો એકલો બે નહીં તો વાપરતો જ નહીં.
પણ હવાર પણ તમે ચાલુ કરી દો પછી પેલો જાય એવું થાય.
હું નહીં આર્યો ચાલ લેવા કીધું તો હું તો નહીં જતી.
મારું નામ લેશો નહીં. હજુ કહે કે નહીં મજા આવે મારું નામ લેશો તો.
ભાભી, બહુ તો હારી છે, પણ તમે રાખતા નહીં આવડતો.
હું તો હારી છે, તમારે હારું હારું ખવડાવતી છે એટલે હારી લાગે તમને.
હું કહેવાનું
અને બહાર નીકળો કે
ઓવા
ફોન રાખો.
તમારો કજ્જા બંધ કરો. આ હેડે તો આ તો તોય હું પકડી લાવ્યો પાછો કે મારે તો રહવું જ નહીં.
પણ તું આમ બેટા હું લે કરી છી, તું તારો છૂટો દે, હું બીજું તને લઈ આલે, બહુ ચિંતા ના કરે.
આ
હા, કોઈ ના રે, કોઈ ના રે, તો મુજરાય કોઈ ના રે તમારી જોડે,
આમાં બંધ બહાર નીકળો કે તમારી પીપુડીઓ
લેવા આપણે હેડો. આ
હા,
બહાર નીકળ કે બહાર નીકળ.
કજિયાન ચો રહેવાના આપણે હેડ.
આ લક્ષ્મા જોવા આવ્યો
આ તો આખો દાડો વાત છે, વાંધો નહીં.
કોઈ ના રે તમારી જોડે.
તાન હું.
બીજી લાવવી છે, બીજી. આ પેલી હાચવો કે
કયો હાલ છે બીજી કયો હાલ છે?
અરે તું એ બંધ કર ને જીબડો.
હું કહી ના કે મારી માં બોલ બોલ કરે છે, નહીં દેખાતું દેખતા ડોરે છે.
આ તમે બંધ કરો. આ આખા ગામમાં સંભળાય છે તમારી પીપુડી.
બાબા બોલવું પડે, કંટાળીને બોલવું પડે. હું કરું કે આખું ઘરનું કામકાજ બધું હું કરું, એ તો લગાડે કશું કરતી નહીં.
હાવ હવારથી તો બજારમાં લટક મટક કરીને જ્યાં તા નવા ઘાઘરા પહેરીને.
એ તો કરિયાનું લેવા જતી, કરિયાનું.
હું લાયા કરિયાણું એમ કેજો, કોઈ લાયા? કોમ તો બધું મી કરું, રોજ હવાર પડે નીકળી જાઓ.
બસ બાપા. તો આ ડોહન પૈસા વપરી જતા હતા એટલે હું કશું ના લાવી નાખો.
હા જા,
આખું દુનિયાનું બધું ઓરી લાવત, કોજારિયા બધું ઓરી લાવત.
ઓરી જ લાવો કે તમાર તો
તું હવે તારું પીપુડી બંધ કરી ઘરમાં જતી હેડ. ના ના બસ આખો દાડો ભાગ ભાગ ભાગ.
આ તું એ બંધ કર.
અને આ છોકરો એક ના એક છે, આ કે હવે મારે તો હોય રહું જ નહીં કરી નાઠેલો તે લાવ પકડી.
જતા જ રહે કંકામાં બાપા. હું રહો ના.
લે તો આપણે બે જતા રહે. હો રેતી ડોશી એકલી.
હું તો લુગડો ધોવા જાઉં હો.
અરે
એવું કામ
મારો
તું એ
કરતે તું?
મારો ફોસાઈ ના ફોસાઈ.
ખાવાનું બનાય શાંતિ.
ના ના હાર બેટા, હાર
મરો કે તમે, તમારી ઉંમર થઈ, મારી ઉંમર નહીં થઈ તો હું મરું.
હારે જા તું.
અમે શાંતિ ખાવાનું બનાય તું.
સમજાય તો તમારી માના મરો મરો એટલે કોઈ વધારાનો છે?
હારું છે બેટા,
અને આમાં પા બોલતો નહીં, લગાડ આગે પાડી રો.
હારું
રાગે પડીને આવડા રે તો તમારી માને તો હું રહું. ઓ બેઠી બેઠી બળબડ કરે જો.
હારું બેટા, હવે વાપરી છી હવે જાહેર ઘરમાં.
હા બંધ થો, ઘરમાં પેહો અને રોધવાન કરો હવે.
બાપા કોક આઈડિયા કરવો પડશે, કોક આઈડિયા કરવો પડશે ને કા નાવીતા નાવીતા.
ઓવા
હા,
આખો આખી જિંદગી ભાગીને મરી જાય.
આ એવાની પીપુડી એમ તો આપણી પીપુડી સંભળાતી જ નહીં.
કોક કરીએ હેડો જુગાર. બાપા આવું ના આવું કજ્જા કજ્જા હશે ને તો પાઘડી તમારે ને તે મૂકવી પડશે, બાજુમાં એવું થશે આબરૂના હાઈન થઈ જશે.
હવે હું આબરૂ રહે, હવે આબરૂ રહીશે છો મારી કે આખા ગામમાં રહીશે લે, ગામમાં ના કુટુંબમાં આબરૂ રહે મારી.
ના ના
લે ફુલા, એ ફુલા,
એ તો કઉ છું. જો આર્યા તો મસ્કરી પેલા નંબર હોય.
આય આય આય, આ બધા.
આર્યા જો આર્યા ને જોવાય પેલા આવી જાય આપણા ઘેર. ભગવાન ચાલતો ને આર્યા બહુ આવી જાય પા.
હા હોય, આવો આવો આવો, આ બધા લેવા દે છોકરા.
લેડો બોલાય. હા,
ઉપર કેવું હો?
હો કોક ઘર બનાવતા હતા ને તમે?
અમે તૈયારી કરવી જ છે.
હા હા ચોમાવું જાય એટલે બનાવો.
આ રાગે પર તો બધો ચોમાવું જાય.
ના ના, તમારે તો સારું છે.
એટલે આ તમારે રોજ કજિયા મોઢે, લે રોજ ઉઠીને રોજ ઉઠીને રોજ ઉઠીને
બહુ કરીએ ભાગ્યો અમારામાં એવું થયું છે ને, આમાં બે બાજુ હરખું થયું છે.
હા,
ભલે અમે ના સારું લાગે, હું એમ કહું.
પોપટલે
નહીં સારું લાગતું પણ કરીએ હું કયો.
હવે હું
ના ના, કંટાળે છે એટલે કંટાળે છે. અને માને કઈ થાચો અને બાયરીને કઈ થાચો. પેલા જપો, આ રોજનું ના હાલ. આ કંકા સારો લે ઘરમાં, કંકા હારો.
વાત સાચી છે, પણ અમે કોમ કરો ના હતો
કયો કોક આઈડિયા બાઈડિયા હોય તો કયો, કંટાળ્યા છે.
નાખો. આઈડિયા આઈડિયા તો કોઈ આવતો નહીં, પણ નાખો કે એના ઉપર જવાબદારી.
હા એટલે કેવું કરીએ કયો?
હો, એક કોમ કરો, બે જણા ઠેલા ભરો અને પેલા મંજી ફઈ નહીં તમારે,
હા હા મંજીભાઈ ઓવા
ઓ ના, એવું ના કરાય લે, એવું ના કરાય લે.
હા, ઈ બે જણા જતા રહો, કહેવાય નહીં રહેવાની મન. હવે હાલ સીધા દોર થઈ જાય. અલ્યા
વાત સાચી છે બાપા. ઓવો ના હતો ને મંજીભાઈ નહીં પણ વિદાર એ મગજ શાંત તો થઈ જશે, બીજું હું તા ના.
પણ આપણે મંજીભાઈ ની કન તારે નહીં જવું, આપણે ખાલી જવાની કી
હા ધમકી આલ લે. હા તે એવું કોક કરીએ ના હોય તો લે હેડો ઘેર પાછા જઈએ, ગામમાં નહીં જવું.
થેલા બેલા ભરીએ.
હા લે હેડો.
આજ કરો.
સારું કર્યું હો ભાઈ.
હા
આ તમે આઈડિયા આલ્યો, સારું કર્યું.
આ તમારા જોરદાર આઈડિયા ગમે લે બાપ.
હો, અને આવી જ કરજો, કોઈ ચિંતા નહીં કરજો, ઓટોમેટિક બધું થઈ જાય.
હા હો બીજા બે રૂપિયા પડ્યા નહીં કે આઈડિયાના પૈસા આલો લે
ના ના, નહીં જોતા. પેલા હા, કમ્પ્લીટ રહ્યો ઘેર.
હા એટલે
બાપા લઈ લીધા બીડી પીવાના હતા બે રૂપિયા.
અરે બીડી શું પીવી છે આપણે? એક જ કઈ કઈ.
આ ચમમાં ઘોરાની ચૂલો હરગાવી હતું ને, ચૂલો હરગાઈ નહીં લ્યો.
લો હડકાઈ
અલ્યા તેલ ઓછું વેરજો પાછો. હોવા ડોકાયો ડોકાયો
તે લો, તમે જ બનાવી દો કા, તમે બનાવી દો. લો લો, અમાર તો કોઈ બનાવ નહીં, બનાવ ના બનાવ, અમાર કોઈ બનાવ નહીં.
રોકો, હું તો કશું કહેવાતું જ નહીં, હું તો કશું કહેવાતું જ નહીં.
લો હું તો હું તો આ બેઠી, કરો બધું કોમ તમે કરો કરો, અમાર કોઈ કરવું નહીં કોમ.
તે તો તું તું તો કોમ કરવા આવી હી ઓકર હાથું રાખો થોડી આવી છે.
તે તમે કરો બધું.
ઓહો
ના ના, તમે કરો.
બાપા ખટકો રાખો, ખટકો રાખો, લેડો
હું દિલા હું ઓખો ડોહા, હું ઓખો તમે
હોય ના
અરે ચોકા જો ડોહા,
ખટકો રાખો
હું ચોકા જો ક્યાં તો ખરા. મારી શોકે તમે ના કહેતો,
બાપા લેડો.
તો જાઓ તમે.
મારી શોકે ડોહા તમે ના કે હાથું બોલો.
ઘર છોડી હેડે અમે તો, ઘર છોડી
હા,
પણ તારી
હેડે.
પણ ઘર છોડીનું કરવા જવું? આ
જો ક્યાં તો ખરા, હું મારું તમે ના કહેતો.
પેલો છોકરો કે
બાપા ખટકો રાખો, લેડો મોડું થાય છે.
આ તમારા લીધે ઘર છોડી જાય.
પણ સોળ તો ખરા.
તું બંધ થકા, બંધ થકા બોલો.
તમે બંધ આ તમારા લીધે ઘર છોડી જાય.
જો કરો, હા ચલો.
બાપા એસટી
આ અરે ગુજરાતી હું ઇંગ્લિશમાં કહું તને, આ ગુજરાતીમાં કીધું તો ખરું.
ના, તું તમે મને કે હું એના પર વિશ્વાસ નહીં રાખતી.
અમે ઘર છોડી જઈએ છીએ, તમે બેસી.
ચાલો, ના નહીં જવાનું, ના ડોહા નહીં જવાનું, પણ તમારું બાજરી રોટલો ખવડાવે દરરોજ દરરોજ.
અને તું આ માખી ના, અમે જઈએ છીએ.
પણ બાપા, પણ હોભળો કે જો જજો, હું કરે હોય તમાર વગર.
બાપા ખટકો રાખજો, લાવ થેલો લાવજો. આ તમારા જીબડો તમે બાકી મળો ના બાપા, હેડજો ફટ દે.
અમને જવું છે.
હું કોઈ નહીં બોલું, હું કોઈ નહીં બોલું, બસ હું કોઈ.
હોભળો જો,
એક વખત મોની જોડ નહીં હું બોલું.
બાપા નહીં મોનવું, લે હેડો.
બાપા,
હોભળો તો ખરા મારી વાત, છોડકા પણ. જો આ તમારા કંકા મેલો હોય તો જ અમે હોય રહીશું, નકર બાકી રહે.
બાપા નહીં રહ્યું, આ તો ના સુતરી લગાડે.
લે હેડજી હેડજી.
લે હેડો.
નહીં બોલું ના, નહીં બોલું, હું નહીં બોલું ભાઈ, તમારી શોખા બોલું તો ભાઈ મારું ઘરું કપાઈ જાય તમે બોલું તો.
બાપા, બાપા, હું કોઈ નહીં બોલું, બસ.
લે પણ ઊભી તો રે.
મેં તાર નહીં બોલું હું.
અમે મા દીકરીની જેમ રહીશું, બસ.
હાથ પછી કે બાગશો કોઈ યાર
નહીં ભાગ્ય
નહીં ભાગીએ,
ઘરમાં આટલો કંકા ના જોવો
નહીં થાય,
લગાયા નહીં.
તો આપણો રહીએ, નકર આપણો રહું નહીં. લે હેડજી
અમને કહે.
ના ના, લઈ જાઓ તો
લે હેડજી.
નહીં થાય.
હા
નહીં થાય, નહીં ભાગ્ય.
હાર જો રાગે ફરી હવે.
કંકુભાઈ ની સોગન.
કંકુ ભાઈની વગર
હા લે હેડો.
માં છત્રી લઈ લો માં.
અને અમે જો બાજો હોય ને તો અમે તો જતા રહીશું બહાર હરિદ્વાર ફરવા.
માં
આ તો બે હાથ લાગે બે જણ માલફુઆ બનાવી દીધી હાલ તો.
હા બનાવ.
હા
લઈ લો.
હા ના, તું શીરું બદલ અને હું માલફુઆ
બનાવો, હા બનાવો, અમે જઈએ.
બાપા આ તો short માં પતી ગયું ના લાગ્યું.
બનાવી તાવી નથી.
આપણો આઈડિયા કામ કરી ગયો.
હવે લાવો કરો, લાવો કતા.
એ લે હેડ, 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 નહીં રહું નહીં.
ઠેલો ઠેલો લઈ લે બાપા,
ના ના,
એ ના ના, તો ખાલી તાવી મંગાવતી હતી, મોડો આ તાવી મંગાવી હતી.
લા ઠેલો
ત્યારે
એ તો માં બૂમો પાડે, હું કોઈ નહીં બોલી, હું કોઈ નહીં બોલી.
હવે બોલતી નહીં.
લારો લો માં, માં,
કંકા કરવા ના પાડી હું.
ઠેલો.
ત્યારે હવે જેવો થઈ ગયો.
બાપા ના હોય તો ઠેલો હોય જ રાખશે.
માં ચૂલો હળગાવ, હું બનાડો.
હાલ હળગાવો, હળગાવજો બે ત્રણ જડજો.
અને સોરી તો ના ભૂખ તમે રશિયામાંથી બહાર આવશે.
ઓકે
લાગે આઈડિયા કોમ કરી ગયું બાપા. હા કે એમાં ના હોય તો શાંતિ માલપુઆ ખાઈએ તો ઘડી તમે ઠોચી દો લાઈક બાઈક ધરાઈ.
એટલે હળગાય તો હું લેતા આવું.
અને અમાર તો આ કજિયા રોજના ચાલુ હોય છે, ડોશીનો ને માર માનો ને માર બાયરીનો. એટલે તમારે આવું લોસા વધારે લાગી ના
હવે ખટકો રાખો છો હવે.
ચલો, તમે એટલા વિડીયો જો, અમે જઈએ એટલા.
થેલો લઈને જઈએ અમે. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.